બે બેમાં વારવું પડે, નકા નાકું કોઈ વહેતી નથી રહેતું.
ને અમારે હે ને આ ઝીણકી ટીનું આગળ તોડાવી હતી. હું ઉઠીને ઘરનો ડબ્બો લેવાનો હું ભી હાટું ને અમારા હાટું બધાય હાટું ભેરો
હા, ભીં વ્યાય તો પીવડાવવા છે.
વી વ્યાય તો.
મેં આ પાછી આડી પારી કરવી પડે, નકર પાણી છે ને અહીં ભાગી જાય. આ સાઈડ કોરી રહી જાય, અહીં ઢાર છે ને એટલે. પછી ઓલી કોરા લાંબા ક્યારે આવી છે ને પછી વાંધો નહીં આવે. ત્યાં થોડાક ટૂંકા ટૂંકા આવી છે 6-7. હાલો તો શરૂઆત કરી આવડી લહણથી, બાકી પછી ધાણા અને મેથી.
પછી તો ડુંગળી તો હે ને આ પારી નાખી દીધું બે હેણ વયસમાં નાખવાની જરૂર નથી. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગી ગયા હટાણે 6:45 ને મારી નીંદર આજ વહેલી ઉડે ગઈ હતી. 5:45 વાગે નીંદર ઉડે ગઈ હતી, પછી ઉઠે ગઈ હતી. હું કહું વરે આગળ પાછો ઝોલો આવે જાય ને તો હાવ હે ને દીવ ઉગે જાય. ચા પાણી પીધા ઉઠે ને બ્રશ પાણી કર્યા, દીવાબત્તી કર્યા, એવું બધું કામકાજ કર્યું. ને આજ છે ને થોડી થોડી ટાઈટ ને કાલે બહુ ટાઈટ હતી, આજે એટલી બધી ને. ઉનાળામાં ગરમીની વાતો કરવાની, ચોમાસામાં વરસાદની વાતો કરવાની. ને અમારું ભેરું જોઉં લે ઝૂલે ને કેવી રમશે બોલાવી જો. અમારો ભીહો છે ભીહો, જોયું ઘૂમરા ફરે ફરે ને હાવ એકી પોદરો હાજો ન રહેવા દે. એમાં અહીંયા ફરિયામાં બાંધ્યા હોય એટલે તો પૂરું ઘૂમરા ઘૂમેર ઘૂમરા ઘૂમેર થાય. ને અમારે હે ને આ ઝીણકી ટીનું આગળ તોડાવી હતી. હું ઉઠીને તો આ ઝીણકી ટીનું રેણકી ભીં રેણકી, પછી વાં જોયું ને હું આ મોટી ને જ લાગતી ત્યાં હે ને કપાસમાં જૂતી હા ભીસ. તો હું બારોબાર હું બોલીને તો પોઈતી રણકી તે હું લોહીયું લઈને ગઈ ને થોડોક ખર લઈને તો ખખડાવ્યો તે નીકળી બારોબાર કીપામાંથી. ઓલું નાંગરું હે ને હું તો બાંધેલ તે તોડે નાખ્યું છે. તો હાલો આપણું કાયમીનું કામકાજી વર્ગે જઈ. મેં બાપા એ કરી મોટર ચાલુ. પ્રમાણે દી આપણે ઘઉંનું વાવેતર કર્યું. કાલે એ ધોરિયો ને પારિયું ને એવું બધું હમું કર્યું બપોર પછી. તો અટાણમાં હે ને ફૂલ લાઇટ આવે ગઈ તો મોટર ચાલુ કરી દીધી. કા અટાણમાં જોગિંગ કરવા નીકળી હતી? ભગર ઢારિયામાં હે બધાના ખીલા બદલાવે નાખા, વાહિંદા નાખી દઈએ. ગોપી અમારે વાં બાંધી ને ઠારાઈ હે ને દેખાય એટલી બધી ને, પણ ઊંચી ઊંચી છે, હેઠી હેઠી ને તો જે ને ધીરે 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 હે ને થોડીક ટાઢોણું વધતું જાય. ઠાર આવે ને એટલી વધારે ટાઈટ લાગે અટાણમાં.
સૂરજ ભગવાન હજે નથી નીકળ્યા, થોડીક વાર છે. અટાણે શિયાળામાં હે ને ઘણાય માણસની ઉઠવાની પ્રોબ્લેમ થતી હોય, ટાઈટ હોય ને એટલે. ને મારું હે ને બધું ઊંધું હાલે. મને શિયાળામાં જ વહેલી નીંદર એવું મારી ઉડે જાય. ઉનાળામાં ને હજે કરક કરક ચોમાસામાં મોડું થઈ જાય. શિયાળામાં હે ને કોઈ દી મોડું ન થાય, વહેલી જ નીંદર ઉડે. 6 વાગે ઉઠવું હોય ને તો 5:30 નીંદર ઉડે જાય, 5:30 ઉઠવું હોય ને તો 5 વાગ્યામાં નીંદર ઉડે જાય. ને ઘણાય માણસને છે ને શિયાળામાં ઉઠવાની તકલીફ થતી હોય કે વહેલું ઉઠવું હોય ને તો એ ન ઉઠાય. એટલે આવું બધું હાલે. તો હાલો, એ હું મારું ડેઈલી રૂટીનનું કામ સંભાળેલા.
ram ram Sitaram બધાયની. તો વાગ્યા અટાણે 7:45 ને ઓરવણું કરી દીધું આપણે ચાલુ ઘઉંમાં. જા ખૂણેથી લીધું, સવારે બાપે ચાલુ કરી હે વેલેરી. હું આગળ આવ્યો ને બાપો જાય હે ઘેર. બે બેમાં વારવું પડે, નકા નાકું કોઈ વહેતી નથી રહેતું, કારણ કે પાણી અટાણમાં આવે બહુ, પાછું કીમાં હજે બહુ વરાતું નથી. એટલે સવારના પોરમાં તો પાણી એવું આવે, ભૂકા બોલાવે એવું ને થોડાક આ નાકાય નથી રહેતા. જા ઢીગલા કર્યા હતા થયું નાકા હાટું, આથી લે વાંથી થોડુંક લઈને આ રાખવું પડે. થોડીક પારી નબળી થઈ ગઈ થોડેક સુધી, પછી ત્યાં વાંધો નહોતો. આમાં હે ને એટલાકમાં થોડીક કાંઈ એવું થયું, પછી આગળ જતા તો નથી વાંધો. તો આ ખૂણેથી જો આ પૂગ્યા હે. પછી જો આ મૌતાઈ હે ને, મૌતાઈ પણ આડો ક્યારો જે કર્યો ને એમાં પછી પારી હે ને આ ફોડે ને વા લઈ લેવાની, એટલે આ હાઈ ક્લાસ ભરાઈ જાય. હાઈ ક્લાસ ત્યાંથી ખુલ્લું કરી નાખે. આવતું કાલું કાલું. 10 વાગ્યા, ચા પાણીનો ટાઈમ થઈ ગયો. ધોરીડાવની ફેરવે નાખા ને nathi કાંક ખોવાઈ ગઈ, જડતી નથી. મને ખબર નથી, મારે વિડીયો એડિટિંગમાં ધ્યાન હતું. અમારે kutiyana જાઉં, ભીં હાટું એક હે ને ઘરનો ડબ્બો લેવો. આ ભીં કામ કે વ્યાય નહીં તો થોડું થોડું ઘરવાળું પાણી પીવરાવા થાય તો કેલ્શિયમ સરખું બેલેન્સ રહે ને એના માટે સારું રહે. એ ભીંની પણ ફેરવવાની છે, એની વાંબીલી જવા દે ને પછી ચા પાણી પીએ. હા, જડે ગઈ, જડે ગઈ nathi.
જડે ગઈ, નાથી ખોવાઈ ગઈ.
હે? ઈ નહોતી.
વાટી વાટતી હતી.
હાય પાડીને ખીરો ફેરી જતા નાખ્યો.
ભીંની વાત
ભલે ને માછી હોક મૂકી દેતી.
પીવરાવે ને. અહીંયા બને છે ચા.
હા.
તાકાત વાળો ભાઈ.
તાગા તમારો.
ને એ તો લાંબા ક્યાર આવે ગયા એટલે એમના કઈ માથે ઊભવાની જરૂર નથી. બે બે ક્યારામાં જવા દઈએ, 20-25 મિનિટ અડધી કલાક ભરાય. એ ટૂંકા ક્યારા પૂરા થાય ને પછી બહુ લાંબા ક્યારા આવી છે ને એ પછી એક એકમાં જવા દે. હું પછી ધોરી ઊંચો હે ને પલ્લો સેટો થઈ જાય એટલે એકમાં જાય તો સારું. આ પેલા ટૂંકા ટૂંકામાં તો બેમાં જાય ને એ સારું. હાલો સા પાણી.
હા.
11 વાગે ના હટાણે ને અમારે જવાનું હે કુતિયાણે. લગભગ 4થી 5 દીથી એની વાતો હાલે, પણ હે ને કીક ને કીક કામ આવે છે ને તે જ જવા દો. એ આજ છે ને અટાણ મહિના પોરમાં મુહૂર્ત આવે ગયું. બપોર પછીની વાતો હાલતી હતી, પણ બપોર હું કા બપોર પછી જાય ને તો અડધો દી કરીએ ને પછી લેવાનું હે મેથી ને ધાણા ને બધું એવું.
એ એક થેલો પણ લેતા હતા વાત.
શિયાળું હજે તો સાહ લેવા જાઉં ને. શિયાળું હે ને આપણી વાવેતર કરવાનું હે, ધાણાનું, મેથી ને લસણ ને એવું બધું વાવવાનું હે. રીંગણી ને ટમેટી ને મિરચી તો ઓલરેડી વાવે દીધા ને બે બે મેં થેગા હેણે માથે, એટલે ઈ તાર ઉપારા થેગા. ફાલ થોડો ઘણો આવ્યો તો એ પખરે ગયો. મરસી બરે ગઈ હતી એમાં હે ને પાછી કોરામણી વરી. તો હું કટાણમાં જઈ આવીએ તો બધું લેવાઈ જાય. ગરનો ડબ્બો લેવાનો હે, ભી હાટું ને અમારા હાટું બધાય હાટું ભેરો.
હા, ભીં વ્યાય તો પીવરાવવા છે.
વી વ્યાય તો તી તારે નથી વ્યાવા દેવી લે તો તી તણે જઈ છે મામાની વાડીએ સાહ લેવા. આ ભીંની વા બાંધી હતી એની પાણી કરી હતી એની. આણા બેયના નખરા જોયું, ઊભા ઊભા કઈ હોખ નથી થતો. જોયું, હિંગડા ભડા ભડિયું જ કરે. બેયના હિંગડા પૂગે જાય તે હાફ હાંભા ભૂટકાવે. આ હે ને આ લખણ હતો છે જો, ઓલાને ખી લે જ ઊભે તણાવે ને પછી ઓલો હે ને હિંગડું મારે ને આવે ને ઘડીક વાર સાટે તો ઓલાને મજા આવે તો ઊભો રહી. પછી જી હિંગડું મારે છે ને તો ઓલા નાકોરા ખેવે નાખ્યા. કેટલો તણાવે ને ઊભો, જો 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 માર્યું હિંગડું. બેયની ભાઈબંધી કેવી હે. હા તો હું કાં હતી, મારી વાત અધૂરી હતી કે એક ગરનો ડબ્બો લેવાનો હે ને આ ધાણા ને મેથી ને એવું બધું ધાણા હેતા ખરી, પણ એ હે ને 2-3 વરસના છે, તે હું કાં ઉગે કે ન ઉગે કંઈ નક્કી ન હોય. થોડાક હું કાં વાવવા પૂરતા લઈ લી હું. બીજું શિયાળાનું હાબુ પાવડર લેવાનો હે. પાવડર તો શિયાળાનો ન આવે, તો 12 મહિના હાલે. હાબુ લેવાના હે શિયાળાના. ને બીજું બકાલો ઝીણા મોટી વસ્તુ ઘણી લેવાની છે, તો રામગો મામાની વાડીએ સાહેબ લેવા આવે ને તો પછી લેતા આવીએ. ને લાઇટ અટાણે વહી ગઈ, કામ કરવા ગઈ, ફૂલ થવા કે ડીમ થવા. હે મોટરો ચાલુ થાય ને તો લાઇટ છે ને લોહી પીહે, ઘડીક આવી છે ને ઘડીક જાહે, આવી છે ને જાહે. તો અમે હે ને kutiyana થી રૂપારી ખરીદી કરે ભાગી આવ્યા. ઈ પેલો ઉપલો ન સખાય, ઉપલો ન ખવાય.
એટલો કડક છે તે જરાક ચાકુ મારીને ઠાવકીથી ઉપી ઉપી કામ ખર ખર કરે.
તે સામસી છે ઈ સાકોડી ને તાગડી બેવડી વરે જાય ગોર છે કઠોર પાણા જેવો.
લે
એક તાણી કાઢવાની હુઈ એનું હતર થાય.
આ છૂટો છૂટો હે લુંદા જેવો ને.
પરવાય થેરી છે નહીં થેરી.
હા હા, બહુ મોટું લીધું હો.
ઓલું હતું નહીં આ શેમ્પુ
આ હાબુ હોય ને ગ્રેસલીન વાળું જ હોય એટલે ફાટે નહીં.
ફાટે નહીં. પાછું કામ છે કે મોટું હતું નહીં આણા જેવડું હતું. હું આ બે વરી હી નહીં ખોટે ખોટો પરવા થાય પછી હા ઉડે જાય. પછી આ રૂપારું ઝીણકુક લઈ લીધું, હું ખૂટે જાય પાછું લઈ જાય. આ પછી આ શિયાળા સ્પેશિયલ બોય હાબુ લીધા, તો ડોય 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 હાબુ લીધા.
બોય એ જોતા અમારી વાસ.
પછી આ આપણે પ્રમોશન નથી કરવા, શેમ્પુ ડબ્બો લીધો.
ના પ્રમોશન કઈ
ને આ હે ને આપણે
કેસરત્ન
ફરતું પ્લાસ્ટર મારવાનું હે, બરાબર વાટા કરવાના હે ટૂંકમાં. આમાં પાણામાં સ્પેશિયલ સિમેન્ટ લીધો ઉકળે ને
સ્પેશિયલ સિમેન્ટ લીધો.
ને એ હે ને ભૂખ લાગે ખાવ ખાઈ લઈએ.
એ ખાવું હો.
બપોર પછી ઘણું બધું કામ છે. વાટાનું તો મુરીત નહીં આવે તો બકાલું વાવે દેવાનું હે. ક્યારો તું ઈ ચોખ્ખો કરવા લે જાઉં. હવારે સીધો તો ને ન કર્યું.
પાકું. હાલો હાલો, ખાવાનું હે કે?
હા હા, પેલી
હાલો
એ કવાર છે ને કવારમાં કઈ માથું ધોવાનું ન હોય, ઊંઘવાનું.
ખવાય. એટલે માવડ્યો નહીં હું.
તો એ હે ને બપોરા કરી લઈએ.
લાઈટ ને
એ દહીં લે લો છે.
રીંગણા ટમેટા બી વાળા.
લાઈટ કરે કામ.
સરસ.
હા
હા
હોય.
હોય નથી ઉપાધિ કરવાની.
હોય નહોતી ગઈ. હાલો તો ખાઈ પીએ ને આપણે આવે ગા પાણીથી. અડધું ખેતર લગભગ પીએ ગયું, અડધું બાકી હે. હજે 2 કલાક લાઇટ રહી ને તો પીએ જાય. એ તો જો કે લાંબા ક્યારા આવ્યા એટલે આમાં વાર લાગશે. પછી લગભગ 7-8 ક્યારા પીએ જાય ને તો પછી થોડું ઘણું રહે હવારી. પછી લાઇટ આવે છે ડીમ, એ તો તોય 10 કલાક આપે એ વાંધો નથી. હવારી 5:30 વાગે લાઇટ આવી હવારી વહેલી, એ 3:30 વાગ્યા સુધી રહી. ને ક્યારો હે ને 20 મિનિટ ભરાય ઘેર ઘણી ઘણી ધક્કા કોણ ખાય. ને મસ્ત ઝાડવા જ બેસીએ નિરાંતે. ઓલે હેઠે તો બધે નાકા ને આન તેન પારીને બધું કમ્પ્લીટ કર્યું. અહીં હાથમાં કર્યું, મોરી મોરી કરતા જઈએ. અહીં જરા ખમું કરવું પડે, આડો ક્યારો હતો એટલે અહીં સીધો કરી નાખ્યો આ રીતે. મેં આ પાછી આડી પારી કરવી પડે, નકર પાણી છે ને અહીં ભાગી જાય. આ સાઈડ કોરી રહી જાય, અહીં ઢાર છે ને એટલે આડી પારી કરી હોય ને તો પાણી ભરાય ને આ ફરે ને આમ ભાગી આવે.
આ કર્યું એ રીતનું. જવા આડી પારી કરી એટલે ઘૂમરો મારે એટલે ન વાંધો આવે, ભરાઈ જાય. ઘેર કોણ ઘણી ઘણી ધક્કા ખાય, આવે ને જાય ને 5 મિનિટ બેસીએ ને પાછા ક્યારો ભરાઈ જાય પાછો. હજી ઓલી કોરા લાંબા ક્યારા આવી છે ને પછી વાંધો નહીં આવે. ત્યાં થોડાક ટૂંકા ટૂંકા આવી છે 6-7, પછી હવે અડધી કલાક ભરાય તો એ પાણીનો સારો ઉકેલ થાય હો. સવારની ચાલુ કરી 5:30 વાગ્યાની, અટાણે 1:45 વાગ્યા. 3 વીઘા તો પીએ જ ગુણ હે, ત્રણની કદાચ અઢી, હા 2.5 વીઘા પીએ ગુણ હે. હાલો તો લાઇટ તો વહી ગઈ. મેં કીધું એ પછી ચારક ક્યારા પીધા.
તો અટાણે હે ને 4:30 વાગે ગા. કાંઈ મહિને હજી બે બે ફેરે ચા પીએ લીધો, એક ફેરે 3 વાગે પીએ લીધો હતો, પાછા મહેમાન આવ્યા હતા, પાછો મૂક્યો, પાછો પીએ લીધો. બધાને રૂપારે નીણ પૂરો કરી દીધો બે બે ફેરે. ને બપોરે હું જે વાત કરતી હતી કે બકાલું વાવવું, પહેલાં તો હે ને ક્યારો હમો કરવો જોઈએ, પછી બકાલું વાવવાનું થાય ને. જો આ હે ને લસણનું કર્યું, નોખ નોખ્યું કરી નાખ્યું, ગાંઠિયા ભાંગે નહીં, મેથી મસ્ત લઈ આવ્યા દુકાનેથી નહીં ધાણા હું લેતી લેતી. હા કાં જડ્યા? ક્યાંથી જડ્યા? હાજા છે કે તૂટે ગલ છે?
ફાડિયા જ ઉગે, એ તો આપણી અખવા નાખે છે. હાલે હાલે.
હાલો હાલો. તો આ હે ને ત્રણ વસ્તુ આપણી વાવવાની હે. જ્યાં આપણી હે ને બકાલું વાવવાનું હે.
આ વાણથી નહીં કર, પછી આ પરથી લેવાનું રીન.
એટલો કિયારો નહીં જઈએ, વાં કર્યો હોત તો હું નહીં કરા કે આખે આખો હમો જ કરી નાખો.
આ થોડુંક તો મૂકે દેવું.
આમાં કઈ એટલા આમ લીલાડો નહીં આવે કે આમાં પાણી કયું વાળવું? તે આ બકાલા હાટું જ રાખેલું.
આ કોરે તો કંઈ પારે ન થાય તો વાંધો નહીં. બકાલામાં પાણી ભેલીને જાય કરક કરક. આ થોડું થોડું નીકળે.
કાંઈ નહીં, કાંઈ કારક કારક નહીં.
હા કાંઈ નહીં જાય, કારક કારક ન જાય. તો જો આ મસ્ત હે ને આ રીતનું ખપારે હું મોટા મોટા ઢેફા ઓલા કરે તારવે ને આ પારી થઈ જાય. હરહ મેં ત્યાં આવે.
નથી આમાં હિંગુ હોય તો કાલે બાલે કંઈ શાક કરી જાય તો.
હા કરીએ જ ને, ત્રણ શાક તો ખાઈ લીધા, પણ હળે જાય. હા અંદર હે ને હળે જાય હિંગુ. હવે એકાદ શાક ખાય ને પછી આણે હે ને કાઢે નાખવા. હું તો એક કર્યું હોત તો આણે આ કાઢે નાખ્યા હોત તો હાલત.
હા
આમાં નકરી જીવાય તો જ આવે, બીજા
હા, તો એમાં ઉપાડ લેવાય તો અહીં ક્યારે પૂગે જાય હવે. તો હાટે આ ખેડવું પડે ને, એમની તો ન હાલે.
કોદારી ન હાલે. આમાં પોસું હે, કઈ મેં પાણી જાય આમાં
હા તો હાલે, કોદારી પડી
કે રાખવું. સોરા આવે તો ખરી, પણ બગડે બહુ જાય એમાં હે ને, જીવાય જ બહુ આવે. જા ઢરે જોતા બહુ જીવાય ઉડે.
ખેતર ઘટે તો કઈ કહીશ ને.
ના ટમેટી તો આની આ ઊંઠ મેં મોર હુએ બે.
ને રીંગણીનો હે ને ગ્રોથ થયો. ને હા, એક કોમેન્ટ આવી હતી કે રીંગણીમાં ને હે ને સાણિયું ખાતર નાખો, તો સાણિયું ખાતર તો હે ને વહેલું નાખી દીધું અમે. એ પછી જ રીંગણી હે ને તો જરાક વધી ચડીને થોડાક ફૂલડા ને આવે કરક કરક, એટલે સાણિયું ખાતર તો વહેલું નાખી દીધું હતું. તો હાલો કિયારો પહેલાં હરખો કરી લઈએ, પછી વાવેતર કરી નાખીએ લસણ ને મેથી ને ધાણાનું.
તો એટલી પારી કરી, આ પારી કરી ને આ ક્યારો કર્યો કમ્પ્લીટ. શિયાળું વાવેતર એટલામાં કરવાનું છે આપણે બકાલાનું. તો પહેલાં આવે છે
લસણ. તો જો આ રીતના હે ને લસણ કર્યું ખોડે દઈએ આપણે. આજ તો ભારી મહેનત કરી.
હાલો તો શરૂઆત કરી આપણે લસણથી, બાકી પછી ધાણા અને મેથી.
આપણી રીંગણી ને ટમેટી તો ઉજરે ખરું પારા.
થોડો ઘારનો ઘટાડો છે જો જઈ તે પાછા ઊંડાઈ કરી નાખ્યા.
છે તો હા, તો ઊંડા તો કરવા પડે ને જરાક એમાં.
એ એટલા ઊંડા ન કરાય તો ઘારતા વધેવા હે. હાલો તો બકાલું વવાઈ ગયું, ધાણા મેથી લસણ, એક ડુંગળી બાકી રહી, એ ફરતી વાવે દેવાની છે, પણ ડુંગળી હાજરમાં છે નહીં.
મોટા મોટા છે તેમ કે ઝીણી ઝીણી રૂપારી હોય ને તો પાટી તો ડુંગળી તો હે ને આ પારી નાખી દીધું બે થઈ જાય. હેણ વયસમાં નાખવાની જરૂર નથી. આ મેથી એટલી વધી, મેથી તો બે ત્રણ ફેરે વવા હે, બે ત્રણ બે વાટ કાઢે ને પછી પાછી એક બીજે ઠેકાણે નાખી દઈએ ને તો રૂપારી કૂણી કૂણી થતી આવે.